તો દાહોદમાં રખડતા શ્વાનનો આતંક. લીમખેડાના અંધારીમાં 4 વર્ષના માસૂમ પર જીવલેણ હુમલો કર્યો. 4 વર્ષના બાળકના મોઢા અને ગાલના ભાગે શ્વાને બચકા ભર્યા. લોહીલુહાણ બાળકને સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. રખડતા શ્વાનથી ગ્રામ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને તાત્કાલિક રખડતા શ્વાનની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. દાહોદમાં દીપડાનું મારણ કરનારા 2 લોકો પકડાયા છે. ફોફણ ખાતેથી મૃત હાલતમાં દીપડો મળી આવ્યો હતો. દીપડાના 8 નખ પણ મળી આવ્યા હતા, તેમજ 27 નંગ મૂછના વાળ કાપેલા હોવાનું સામે આવ્યું હતું. જે બાદ વન વિભાગ દ્વારા ડીસીએફના માર્ગદર્શન હેઠળ આરએફઓ અને વન વિભાગની અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરાઈ હતી. તપાસના આધારે વન વિભાગ દ્વારા 2 ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. તો દીપડાનું મારણ કરનારા 2 લોકોની ધરપકડ કરવામાં આવી છે. પહેલા ફોફળ ખાતેથી મૃત હાલતમાં દીપડો મળી આવ્યો હતો અને દીપડાના 8 જેટલા નખ પણ મળી આવ્યા હતા. તેના મૂછના વાળ પણ કાઢી દેવામાં આવ્યા હોય તેવું પણ જોવા મળ્યું હતું. પોલીસે તપાસ કરતા હાલ પોલીસે 2 ઇસમોની ધરપકડ કરી છે. વડોદરામાં તસ્કરો વરસાદી ગટરનું ઢાંકણું પણ નથી છોડતા. સયાજી હોસ્પિટલ બહારના રોડથી ગટરનું ઢાંકણું ચોરાઈ ગયું. 13 જાન્યુઆરીએ વહેલી સવારે ગટરના ઢાંકણાની ચોરી થઈ. ઢાંકણા ચોર સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, ત્યારે પોલીસ પેટ્રોલિંગ પર અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. કોર્પોરેશનના અધિકારી પોલીસમાં ફરિયાદ કરવાના છે. જૂનાગઢના ગડુમાં લૂંટની ઘટનાનો મામલો. ગણતરીની કલાકોમાં આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. ઘરમાં ઘૂસીને 13 તોલા સોનાની લૂંટ ચલાવી હતી. ફરિયાદી વૃદ્ધને ગોંધી રાખીને લૂંટ ચલાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. તો 7 આરોપીઓને ઝડપીને પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી છે.
અજાણ્યા શખ્સો પૈકી 3 લોકોએ સતીશગીરીને પકડી અને સતીશગીરીને માર મારી ધમકી આપી અને તેઓના ઘરમાં દાગીના અને રોકડ રકમ ક્યાં છે તેની વિગતો પૂછી અને તેમના ઘરમાંથી આશરે 10 તોલા જેટલાથી વધારેના સોનું તેમજ અગત્યના દસ્તાવેજોની લૂંટ કરી અને આ વ્યક્તિને માર મારી ત્યાંથી ચાલ્યા ગયેલ હતા.
અમદાવાદના હાટકેશ્વરમાં જ્વેલર્સ શોપની દિવાલમાં બાકોરું પાડીને ચોરીના બનાવને અંજામ આપનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. કડિયા કામની મજૂરી અર્થે રાજસ્થાનથી આવેલા શ્રમિકની કામ કરતા જ્વેલર્સ પર નજર પડી હતી અને ચોરીનો પ્લાન બનાવ્યો. જો કે અડધા જ કલાકમાં દિવાલમાં બાકોરું પાડી ચોરીની બનાવને અંજામ આપી આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અનેક સીસીટીવી ફૂટેજ તપાસ્યા બાદ અંતે આરોપીને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને ક્રાઇમ બ્રાન્ચે મૂળ રાજસ્થાનના બાંસવાડાના રહેવાસી આરોપી, જેની ઉંમર 19 વર્ષ છે, તેની ધરપકડ કરી છે અને આરોપી પાસેથી પોલીસે ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલને કબજે કર્યો છે.
એ ગુનાની તપાસ એટલા માટે મહત્ત્વની હતી કે ઘણા લાંબા સમય બાદ કોઈ પણ જગ્યાએ ઘરફોડ કરવામાં આવી હોય અને ત્યાં દિવાલને બાકોરું પાડી અને પછી અંદર આરોપીએ જઈને મુદ્દામાલ ચોરી કરેલો હોય. આ જે બાકોરું પાડ્યું છે ને જે પ્રકારે બાકોરું તોડવામાં આવે, એટલે દિવાલ તોડવામાં આવી છે અંદર પ્રવેશવા માટે, એ કોઈ કડિયાકામ સાથે સંકળાયેલ વ્યક્તિ જ આટલું સરળતાથી આ દિવાલને પાડી શકે. આ જે આરોપી છે એનો પ્રથમ ગુનો છે, 19 વર્ષનો આરોપી છે અને એનો કોઈ ગુનાહિત ભૂતકાળ નથી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા છેલ્લા કેટલાક સમયથી શહેરમાં થતા ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે દબાણો દૂર કરવા માટે સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ અંતર્ગત 12 અને 16 જાન્યુઆરી દરમિયાન શહેરના વિવિધ ઝોનમાં દબાણો દૂર કરવામાં આવ્યા. આ અંતર્ગત આ 2 દિવસમાં જ એએમસી દ્વારા રૂપિયા 1,44,000નો દંડ વસૂલાયો હતો. આ કામગીરી દરમિયાન કુલ 141 લારી ગલ્લા, 40 દૂર કરાયેલા શેડ, 239 તાડપત્રી, 1173 દૂર કરાયેલ અન્ય પરચુરણ માલ સામાનની સંખ્યા 396, જાહેર રસ્તા પર જાહેરાતના બોર્ડ 221, લોક કરેલા વાહનો 3, ગેરકાયદેસર પાર્ક થયેલ વાહનોને ટોઈંગ થયેલ વાહનો અને 253 દંડ કરેલા વાહનોનો સમાવેશ થાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એસ્ટેટ વિભાગ દ્વારા શહેરના તમામ મિલકત માલિકો, દુકાનદારો અને વાહન ચાલકોને જાહેર માર્ગો અને હાઈવે પર કોઈ પણ પ્રકારનું દબાણ ન કરવા માટેની સૂચના આપવામાં આવી છે. એએમસીની સંકલન સમિતિની બેઠકમાં અશાંત ધારા અને ગેરકાયદે દબાણ મુદ્દે ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યો આમને સામને આવી ગયા. કોંગ્રેસ ધારાસભ્યોએ આરોપ લગાવ્યો હતો કે ભાજપના ધારાસભ્ય કોંગ્રેસના મત વિસ્તાર અને લઘુમતી વિસ્તારને ટાર્ગેટ કરે છે. રાજકીય દબાણ હેઠળ મકાન તોડવામાં આવે છે. અમદાવાદમાં 80,000 મકાનો ગેરકાયદે છે, છતાં તોડાયા નથી.
સમગ્ર અમદાવાદ શહેરની અંદર જે જગ્યાએ ઇલીગલી બાંધકામો થયેલા છે, એ ઇલીગલી બાંધકામોના આધીન કોર્પોરેશનના નિયમ મુજબ 3 નોટિસ આપવી પડે અને 3 નોટિસ આપ્યા પછી મકાનો તોડવા પડે. 2020થી માંડીને 2025 સુધીમાં એવા અસંખ્ય ઓછામાં ઓછા 80,000 કરતાં પણ વધારે મકાનો, બિલ્ડિંગો, ફ્લેટો આખા અમદાવાદ શહેરમાં 3-3 નોટિસ આપ્યા પછી પણ કોર્પોરેશન એ મકાનો આજની તારીખમાં તોડતી નથી. ફક્ત રાજકીય દબાણ હેઠળ સર અમુક લોકોને ટાર્ગેટ કરીને મકાનો તોડવામાં આવી રહેલા છે. આ રજૂઆત કમિશનર જોડે કરીએ છીએ.
તો બીજી તરફ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું હતું કે ભાજપ ધારાસભ્ય અમિત શાહ લઘુમતી વિસ્તાર અને કોંગ્રેસ ધારાસભ્ય વિસ્તારને ટાર્ગેટ કરે છે. એએમસી અને સરકારના પ્લોટ પર ગેરકાયદે દબાણ થયા છે, તે અંગે ધારાસભ્ય અમિત શાહ વાત નથી કરતા.
અમિતભાઈ શાહ જે વિસ્તારને ટાર્ગેટ કરે છે અને ખાસ કરીને લઘુમતી વિસ્તારની હું વાત કરું છું કે લઘુમતી વિસ્તારના અંદર અને કોંગ્રેસના ધારાસભ્ય જ્યાં હોય ત્યાં એ ખાસ કરીને ટાર્ગેટ કરતા હોય છે કે અહીંયા ગેરકાયદેસર બાંધકામ થાય છે, લોકો કબજો કરી લે છે. મારે અમિતભાઈ ધારાસભ્યશ્રીને કહેવું છે કે સરકારી કોર્પોરેશનના પ્લોટો લોકોએ કબજો કરી લીધા છે.
તો કોંગ્રેસના આરોપ પર ધારાસભ્ય અમિત શાહે ચેલેન્જ કરી હતી કે મારા વિસ્તારમાં અશાંત ધારા વિરુદ્ધ મકાન બન્યું એટલે તોડાવ્યું છે. કોંગ્રેસના ધારાસભ્યો લઘુમતી વિસ્તારના બાંધકામ અંગે ફોલોઅપ કરી તોડી બતાવે. હેરિટેજ અમદાવાદ જમાલપુરમાં વાવપુરામાં ગેરકાયદે મકાનો બની ગયા છે. દાણી લીમડા પૂર્વ કાઉન્સિલર બદરુદ્દીન શેખ નામનો પાર્ટી પ્લોટ છે, તેની પાછળ ગેરકાયદે પાર્ટી પ્લોટ બની ગયો છે. નોંધનીય છે કે તાજેતરમાં પાલડીમાં નૂતન સર્વોદય સોસાયટીમાં અશાંત ધારા વિરુદ્ધ બંગલો બન્યો હતો, જેની રજૂઆત અમિત શાહે કર્યા બાદ ડેમોલેશન કરવામાં આવ્યું હતું.
હેરિટેજ અમદાવાદ, એમાં જમાલપુર વિસ્તારમાં એક વાવપુરીના મકાનો બનાવી દીધા હતા, એની રજૂઆત કરી હતી. અધિકારીએ એમ કહ્યું કે 85ની સાલથી અહીંયા આગળ મકાનો બનેલા છે. મ્યુનિસિપલ કમિશનરે કહ્યું 85 પહેલાંનું શું, તો એ તપાસ કરવાના છે. દાણી લીમડા વિસ્તારમાં મરહુમ બદરુદ્દીન શેખ નામનો પાર્ટી પ્લોટ છે. આ પાર્ટી પ્લોટની પાછળ એક ગેરકાયદેસર કોર્પોરેશનની જમીનમાં બીજો પાર્ટી પ્લોટ કોઈ ખાનગી માણસ ચલાવી રહ્યો છે. આ અંગે પણ રજૂઆત કરી હતી. મેં નામ જો ફોલોઅપ કરાવ્યું એટલે તૂટ્યું છે. અસાનધારામાં મારા વિસ્તારમાં લઘુમતી વિસ્તારનો માણસ કોઈ આવીને ગેરકાયદેસર બાંધકામ કરી જાય તો મેં ફોલોઅપ કરાવ્યું. શૈલેષભાઈને મારી ખુલ્લી ચેલેન્જ છે, ના તમને 80,000નું લિસ્ટ આપીને ફોલોઅપ કરાવે ને ભાઈ.
સુરતમાં કાંઠા વિસ્તારના કોળી સમાજ દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન સચિનના રામજી મંદિર ખાતે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને ઝંખના પટેલ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષ સંઘવીએ ઝંખનાબેનને ઉપપ્રમુખ બનવા બદલ અભિનંદન પાઠવ્યા. ઝંખનાબેને જણાવ્યું કે સમાજને સાથે લઈને ચાલવાનું છે, સંગઠનની જવાબદારી મોટી છે.
समाज में कोई आगे आ रहा है तो सब लोग साथ दे रहे हैं, वो बहुत बड़ी बात है। और समाज को साथ में लेकर ही चलना है। भारतीय जनता पार्टी में सब समाज को साथ में लेकर चलते हैं, तो ये मेरा खुद का समाज है, सो अच्छा लग रहा है। पहले सरकार में काम किया था, पहली बार संगठन की जवाबदारी मिली है, जवाबदारी खूब बड़ी है, सो एक चैलेंज भी है मेरे लिए, लेकिन हाँ, मैं इतना बोल सकती हूँ कि मैं कर लूँगी।